આ વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો જેથી તમારા મનમાં કોઈ શંકાનું સ્થાન ન રહે તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ મિત્રો લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એટલે તે અશુભ માનવામાં આવે છે અને માતાજી અથવા તો કોઈ દેવી દેવતા આપણી ઉપર પ્રસન્ન નથી એવું તે લોકો માની લેતા હોય છે અને એના કારણે ધારેલું કામ સફળ થતું નથી તો આ માન્યતા બિલકુલ ખોટી છે તો મિત્રો આવી દોરાવું નહીં શ્રી ફળ જો બગડેલું નીકળે તો એમાં ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી એ તો ફળ છે અમુક ફળ બગડેલું પણ નીકળી શકે છે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતું હોય ત્યારે જ કોઈ જીવજંતુ જંતુ અથવા તો કોઈ રોગના કારણે તે ફળ બગડી જતું હોય છે શ્રીફળ વધેરો છો અને જો એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય કુરદેવી કે ભગવાન પૂરું કરે છે આથી આપણે ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ ભગવાન અને માતાજી એ આપણા પિતા જેવા જ છે અને આપણે સૌ સંતાનો છીએ એ તો તો રક્ષણ હંમેશા કરે છે આવા પોતાના અહિત નહીં કરી શકે હા એ વાત સાચી છે કે માતા પિતા આપણા પર કોઈ દિવસ ગુસ્સે થઈ શકે છે પણ એ થોડા સમય માટે જ હોય છે તમે જોડે તેમની પાસે બે હાથ જોડી માફી માગી લો તો એ માફ પણ કરી દેશે અને મિત્રો આ વાત હંમેશા જોઈએ આવું કરવાથી માતાજી કોપાયમાન થાય છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ રહેતો નથી તેમજ તમે જયારે શ્રીફળના છાલા ઉખેડો છો ત્યારે તેની ઉપર ચોટલી અચૂક રાખવી જોઈએ તેમાં ચોટલી રહે તો તે શ્રીફ અને ખંડિત આપણે નવું શ્રીફળ લાવીએ છીએ તો એના છાલા ઉતારતી વખતે હંમેશા આપણે તેની ચોટલી રાખવી જોઈએ અને જો એ શ્રીફળ વધેરતી વખતે ઉભું ફાટે છે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો હવે આપણે કાળા દોરા ની વાત કરવા જઈ રહ્યા છીએ તેમજ મિત્રો કાળો દોરો છે એ આપણા જીવનમાં બહુ જરૂરી હોય છે અને કાળો દોરો બાંધવાથી આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે મિત્રો આ વિડીયો તમને કાળા દોરાના ગુણધર્મો અને તેના ફાયદા અને ગેરફાયદા અને તેને લગતી સાચી અને સચોટ માહિતી જાણવા મળશે મિત્રો આજે હું તમને કાળા દોરાનો ઉપાય શા માટે કરવો એ જણાવવા જઈ રહ્યો છું તેમાં તમે થોડીક ગાંઠ બાંધીને તમે તમારી જિંદગીના દોરાઓને પણ મજબૂત કરી શકો છો તમે તમારા વડીલો પાસેથી ઘણી વાર આ સાંભળ્યું હશે કે કોઈ પણ શુભ કાર્યમાં કાળા કપડા પહેરીને ના જવું જોઈએ કાળા કપડા ને અશુભ માનવામાં આવે છે પરંતુ જ્યારે નાના બાળકો વાત કરીએ તો નાના બાળકને કોઈને નજર ન લાગે એટલા માટે કાળા દોરા બાંધવામાં આવે છે કાળો દોરો કાળા તલ અને કાળા રંગનો ઉપયોગ આપણા દેશમાં આપણે ખરાબ નજરથી બચવા માટે કરીએ છીએ તેમજ આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના બાળકોને ખરાબ નજર થી બચાવવા માટે કપાળની ડાબી બાજુએ કાળું ટીલું કરવામાં આવે છે નાનપણથી જ માતા હોય અથવા તો દાદી હોય કે પછી આપણા નાની હોય એ બધા જ પોતાના બાળકના શરીર ઉપર કાળો દોરો બાંધે છે અને આપણા બાળકોની વાતો તો ઠીક પણ ખુદ ભગવાન રામ અને શ્રી કૃષ્ણને ખરાબ નજરથી બચાવવા માટે સુરદાસજી અને tulsidas એ પણ શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં કાળો દોરો બાંધવાનું વર્ણન કર્યું છે તો આ કાળો દોરો બાંધવાનો ઉપાય આટકાલનો નથી પણ ખૂબ જ પૌરાણિક યુગો પહેલાથી આ વસ્તુ પ્રચલિત છે પરંતુ બધાના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે કે આ કાળો દોરો શું કામ બાંધવામાં આવે છે ઘણા લોકો આને અંધવિશ્વાસ પણ માને છે પણ ખરેખર એવું નથી કાળો રંગ એ નજર લગાડવા વાળાની એકાગ્રતા ભંગ કરી દે છે જેના કારણે ઉર્જા યુક્ત વ્યક્તિ પ્રભાવિત થઈ શકતા નથી આની પાછળ વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આપણું શરીર છે એ પંચતત્વો બનેલું છે તેથી આપણને કોઈને નજર લાગે છે ત્યારે સકારાત્મક ઉર્જા આપણાથી દૂર જવા લાગે છે અને જ્યારે આપણે આપણા શરીર ઉપર કાળો દોરો બાંધીએ છીએ ત્યારે આ કાળો દોરો નકારાત્મક ઉર્જા શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જા અસર ઓછી કરી દે છે આજકાલ તમે ઘણી છોકરીઓને પણ કાળો દોરો પહેરતા જોયો હશે અને ઘણા છોકરાઓ પણ આ દોરો પહેરે છે આ કાળો દોરો બાંધવાથી ખરાબ નજરથી આપણને દૂર રાખે છે અને અમુક છોકરીઓ કાળા દોરાને સુંદરતાના રૂપમાં પણ પહેરે છે હવે આનું બીજું પણ એક કારણ છે કે કાળો દોરો શા માટે પહેરવામાં આવે છે આપણા શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો પૂર્ણ વસ્ત્રહીન હોવું એ દુર્ભાગ્યનું સૂચન માનવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આપણા શરીર માંથી પૂરા વસ્ત્રો ને ક્યારે ઉતરવા ન જોઈએ પછી ભલે તમે ગમે તે ઉતારી ઉતારી રહ્યા રહ્યા હોય હોય બદલવાના કે પછી કોઈ કારણસર વસ્તુ ન કરવી જોઈએ અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાઓનું જોર તરત પકડી લે છે એટલા માટે કાળો દોરો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે જ્યારે તમે સ્નાન કરવાના સમય કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલું ન હોય તો પણ આ દોરો તમારી રક્ષા કરે છે અને તંત્ર વિધિ અનુસાર જો તમે રેશમી અથવા તો કાળા રંગના દોરાને વિશેષ રૂપ શનિવાર અથવા તો રવિવાર સાંજે મંદિર જઈને નવ નાની નાની ગાંઠો બાંધીને પછી ભૈરવ દાદાને સિંદુર લગાવીને તમે આ દોરાને પોતાના પગમાં બાંધી શકો છો અથવા તો પોતાના ઘરની રક્ષા માટે ઘરના દરવાજો ઉપર પણ બાંધી શકો છો પણ તમને અને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખી શકે છે તેમજ શરીર ઉપર કાળો દોરો બાંધવો એ ફક્ત ખરાબ નજરને રોકવા માટે નહીં પણ તમારા શનિ ગ્રહને પણ મજબૂત કરે છે કારણ કે શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે છે જો વ્યક્તિ કાળા રંગના દોરાને મંત્રીને પહેરે છે તો તેનો શનિ ગ્રહ પણ મજબૂત થાય છે તો આપણે તેને પહેરવો એ બહુ સારું માનવામાં આવે છે આના માટે તમે કોઈ પણ શનિવારે સવા મીટર કાળો દોરો લઈ શકો છો અને પછી તમારા ડાબા હાથમાં તેને લઈને થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર પણ લઈ લો અને તેના પછી એક દીવો પ્રગટાવીને ઘરના ઈશાન ખૂણા તરફ મુખ રાખીને બેસીને શની દેવલી મૂર્તિ ઘરમાં રાખવામાં તો નથી આવતી તો શની યંત્ર સાથે આપણે આ કાર્ય કરી શકીએ છીએ અથવા હનુમાનજીની સામે તમે બેસીને સરસવના તેલનો દીવો પ્રગટાવીને આપણે ઓમ શણેશ્વરાય નમઃ મંત્રનો 108 વાર આજાપ કરી દોરાને તમારે સિદ્ધ કરી લેવાનો છે હવે તમારે આ દોરામાં નવ ગાંઠો બાંધવાની છે અને પોતાના હાથમાં દોરો બાંધી દેવાનો છે તેમજ જો પુરુષ હોય તો જમણા હાથમાં અથવા તો જમણા પગમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં અથવા તો ડાબા પગમાં આ દોરો બાંધી દેવો જોઈએ હવે તમે જોઈ શકશો કે કોઈ પણ પ્રકારની તકલીફ થી તમે હેરાન થાવ છો તો એ તમારી તકલીફ જલ્દી દૂર થઈ જાય છે અને આ દોરો તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં પણ બહુ ઉપયોગી થાય છે તેમજ જો તમે કોઈ ભૂત પ્રેતના પઢાયાથી ડરતા હોય તો તમે આ કાળો દોરો બાંધેલો હશે તો આનાથી પણ તમને રક્ષણ મળી શકે છે અથવા તો તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો અને કોઈ ઢોંગી બાબા તમને કોઈ વસ્તુ આપે છે જેમ કે ચોકલેટ કે કોઈ પણ અનાજના દાણા તમને આપે છે અને એ વસ્તુ તમે એકવાર હાથમાં લઈ લો છો તો એ જેમ કહે એમ જ તમે કરવા લાગો છો મતલબ કે તે ઢોંગી બાબાઓ સાવ ખોટા જ હોય છે અને જો પછી જ્યારે તમે ઘરે જાવ છો અને તમે આખું અલગ જ વર્તન કરવા લાગો છો મતલબ કે તમે બધા સાથે સરખી રીતે વર્તન નથી કરતા તમને બહુ ગુસ્સો આવવા લાગે છે તમે માતા પિતાનું અપમાન કરવા લાગો છો અને તમે ઘરે પણ રાત્રે મોડા આવો છો મતલબ કે તમે જે વસ્તુ કરો છો એમાં તમને કોઈ પણ જાતનું ભાન રહેતું નથી આથી આ ઢોંગી થતું હોય છે પણ જો તમે આ કાળો દોરો બાંધેલો હશે તો એ તમને આવા બધા ઢોંગી બાબાથી બચાવી લેશે અને તમને કોઈનો ખરાબ પડછાયો તમારી ઉપર પડવા નહીં દે તેમજ મિત્રો કાળા દોરાની સાથે તમે રોજ હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકો છો જેમ કે સવારે જ્યારે તમે જાગો છો તો એક વાર હનુમાન દાદા નું નામ તમારે લેવું જોઈએ પછી તમારે નાહી ધોઈને પૂજાપાઠ કરતી વખતે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ પછી જ્યારે સાંજે જ્યારે તમે આરતી કરો છો ત્યારે પણ તમારે હનુમાન ચાલીસા બોલવી જોઈએ

તેમજ એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તો તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી એનું જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થાય છે જમણા પગના અંગૂઠામાં જે કોઈ પણ મનુષ્ય કાળો દોરો બાંધે છે તો તેને પેટ સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે તો મિત્રો આ કાળા દોરાથી ચમત્કારિક ઉપાયો પણ કરી શકાય છે આ કાળા દોરાને તાંત્રિક પ્રયોગોમાં પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ કાળો દોરો છે આપણે ગમે તે દિવસે પહેરી શકીએ છીએ કારણ દોરાના ઘણા બધા ઉપાયો આપણે કરી શકીએ છીએ પહેલો ઉપાય એ છે કે બજાર માંથી રેશમી અથવા તો સુતરાઓ કાળા દોરો લઈને આપણે કોઈ પણ શનિવારે અથવા તો મંગળવારે આ કાળા દોરાને હનુમાનજીના મંદરે લઈને પછી આ કાળા દોરામાં નવ નાની નાની ગાંઠો બાંધી દેવાની છે અને અને આની ઉપર લગાવવાનો છે પછી ઘરે લઈ જઈને આ દોરાને તમારા મુખ્ય દ્વાર ઉપર બાંધી દેવાનો છે અને તમે ઈચ્છો તો તેને તમારા કબાટ કે તિજોરી ઉપર પણ બાંધી શકો છો અને આ નાનકડા ઉપાય તમે ખૂબ જ જલ્દી થી માલામાલ થઈ શકો છો તમારે આ કાળા દોરા ને પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાનજીના મંદિરે જાઓ છો ત્યારે હનુમાનજીના પગનું સિંદુર લગાવતી વખતે તમારે ઓમ હનુમંતે નમઃ મંત્ર નો જાપ કરવાનો છે અને આ ઉપાય તમે અઠવાડિયાના કોઈ પણ વારે કરી શકો છો તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો